Hello friends, welcome back to my channel. આજે આપણે બનાવવાના છે એક બહુ બેઝિક સ્ટાઇલથી એક બહુ બેઝિક recipe, જે છે પરોઠાની recipe. તો આપણે ઘરે કઈ રીતે પ્લેન પરોઠા બનાવવા એ આજે આપણે શીખવાનું છે. ઘણા લોકો બહારે રહેતા હોય, બહારે ભણતા હોય, ઘણા છોકરાઓ નવું નવું cooking સ્ટાર્ટ કરે છે, તો બેઝિક પરોઠાની recipe આજે હું શેર કરું છું અને આ રીતે તમને પરોઠા બનાવવા ખૂબ જ સહેલા પડશે અને સ્વાદમાં પણ સરસ લાગશે. એના માટે મેં અહીંયા 200થી 250 ગ્રામ જેટલો ઘઉંનો લોટ લીધો છે. સાથે અડધી ચમચી જેટલી હિંગ એડ કરી, અડધી ચમચી જેટલો જીરું એડ કર્યા. તમે લોકો આલુ પરોઠા બનાવો કે સ્ટફ્ડ પરોઠા બનાવો, વેજીટેબલ પરોઠા બનાવો, કોઈ પણ પરોઠા અલગ અલગ સ્ટાઇલના બનાવી શકો. તેમાં બેઝિક આ જ રીતે પરોઠાનો લોટ બાંધવાનો રહેશે. પછી તમે અલગથી બીજો મસાલો કાંઈ એડ કરતા હોય તો એ કરી શકાય, પણ નકર બેઝિક તો આ જ રીતે તમારે લોટ બાંધવાનો રહેશે. લોટ કઈ રીતે બાંધવો એ પણ હું આમાં તમને બતાવીશ, એટલે વિડીયો આખો જરૂરથી જોજો. સાથે અહીંયા મીઠું પોણી ચમચી જેટલું એડ કર્યું છે, અડધી ચમચી જેટલું મરી પાવડર એડ કર્યા છે, અડધી ચમચી જેટલા તલ એડ કર્યા છે. તલથી પરોઠા એકદમ ક્રિસ્પી થશે. ઘણા લોકોને તલનો સ્વાદ પરોઠામાં નથી ભાવતો હોતો, પણ આમાં તલનો એવો સ્વાદ આવશે જ નહીં. તમારે તલ એટલા બધા નાખવાના જ નથી, તમારે થોડા જ તલ એડ કરવાના છે. સાથે આપણે મોણ એડ કર્યું છે. મોણ મેં અહીંયા એક પાવડા જેટલું એડ કર્યું છે, જે અંદાજે 2 ચમચી જેવું થાય, અને સાથે એક મોટો ચમચો દહીં એડ કર્યું છે. દહીં એડ કરવું જરૂરી છે, એનાથી પરોઠા એકદમ સરસ પોચા થશે અને સફેદ પણ થશે. તો આ જ આજની cooking ટીપ હતી કે જો તમને પરોઠા ક્રિસ્પી, સોફ્ટ અને સરસ સફેદ કરવા હોય તો તમારે દહીં અને તલ બંને એડ કરવાના રહેશે અને પાણીની મદદથી લોટ બાંધી લેવાનો છે. લોટ એકદમ કઠણ ન હોવો જોઈએ, ભાખરી જેવો ન રોટલી જેવો ઢીલો હોવો જોઈએ. રોટલીથી સેજ જ કઠણ રાખવાનો છે લોટ, એ ખાસ ધ્યાન રાખવાનું છે. અને પછી હવે આપણે પરોઠા વણી લેવાના છે. પરોઠા હું અહીંયા ત્રિકોણ તમને કરીને બતાવું છું કે કઈ રીતે તમારે ત્રિકોણ પરોઠા વણવા. એના માટે આપણે પહેલાં જેમ રોટલી વણતા હોય એ જ રીતે અટામણમાં ગોયણું કરી, અટામણમાં બોળી અને વણી લેવાનું છે. પણ એટલું મોટું નથી વણવાનું, નાનકડું ગોળ વણી લેવાનું છે. પછી એના ઉપર તેલની ચમચી ફેરવવાની છે, સાથે થોડો અટામણ એડ કરી દેવાનો છે અને આ રીતે ગોયણું ફોલ્ડ કરી લેવાનું છે. ફોલ્ડ કરીને પણ આપણે પાછું તેલની ચમચી એડ કરવાની છે, બહુ ઝાઝું નહીં, ખાલી આછું આછું ચોપડવાનું છે. પછી આપણે પાછું થોડું અટામણ એડ કરવાનું છે અને આ રીતે ત્રિકોણ ગોયણું કરી લેવાનું છે. એ કર્યા બાદ પાછું થોડું અટામણ લઈ લેવાનું છે અને વણી લેવાનું છે પરોઠું. પરોઠું કઈ રીતે વણવું એ પણ તમે આમાં જોઈ શકો છો. આપણે બધા ડિરેક્શનમાં થોડું થોડું વણતું જવાનું છે, જેથી પરોઠું ત્રિકોણ થશે. ઘણા અલગ અલગ સ્ટાઇલના અને અલગ અલગ શેપના પરોઠા થતા હોય છે. બધાના હું વિડીયોઝ તમને આગળ જરૂરથી શેર કરીશ. આ બહુ બેઝિક પરોઠાની સ્ટાઇલ છે.
હવે આપણે સાઈડમાં લોઢી ગરમ કરવા મૂકી દીધી હતી, ગરમ થઈ ગઈ છે તો આપણે થોડું તેલ એડ કરી અને પરોઠું એના ઉપર રાખી દેવાનું છે. જે સાઈડ વણી છે એ સાઈડ નીચે જવા દેવાની છે અને જે નીચેની સાઈડ છે એ ઉપર આવવી જોઈએ. પછી પહેલાં પડ ઉપર કાંઈ લગાડવાનું નથી. થોડા તમને આમાં દેખાય કે પરોઠું થવા માંડ્યું છે એટલે થોડું ફૂલવા માંડશે. એ ફૂલાઈ જાય એટલે આપણે એને તરત જ પલટાવી દેવાનું છે. તમે જોઈ શકો છો. અને હા, ગેસ મીડિયમ રાખવાનો છે. પલટાવ્યા બાદ હવે આપણે ગેસ ફૂલ કરી દેવાનો છે અને આ રીતની આછી ભાત થઈ જવી જોઈએ પહેલાં પડ ઉપર. હવે આપણે એમાં તેલ એડ કરવાનું છે. આ જ રીતે એના બધા કોર્નર ઉપર ખાસ તેલ રહેવાનું, જેથી ત્યાં કાચું ના રહે. પછી થોડું આછું આછું વચ્ચે પણ લગાડી દેવાનું, સેન્ટરમાં પણ, અને એને થવા દેવાનું એકાદ મિનિટ માટે. પછી પાછું આપણે એને પલટાવવાનું છે એટલે બીજી બાજુ પણ આછી આછી ભાત થઈ ગઈ છે, દેખાશે તમને. હવે પાછું આપણે અહીંયા કોર્નરમાં તેલ લગાડવાનું છે અને હવે તમને દેખાશે કે પરોઠું એકદમ સરસ રીતે ફૂલી જશે. એ ફૂલશે એટલે એમાં દેખાશે કે આપણે જે ગોયણું કરતી વખતે એમાં તેલ ને અટામણ જે એડ કર્યું છે એના લીધે સરસ રીતે ફૂલશે અને એના લેયર એકદમ સરસ રીતે છૂટા પડશે, જે તમને આમાં દેખાશે એકદમ સરસ રીતે છૂટા પડે છે. પરોઠું ફૂલે એ ખૂબ જરૂરી છે, તો જ આપણું પરોઠું સરસ થયું છે એવું કહેવાય. આ રીતે તમારે એને બંને સાઈડ આછી આછી ભાત થવા દેવાની છે. પરોઠું એકદમ કાળું નથી થવા દેવાનું, આ રીતે લાઇટ બ્રાઉન ભાત થવા દેવાની છે. અને એને પ્રેસ કરતું, ઘણા લોકો ડટ્ટાની મદદથી પણ પ્રેસ કરતા હોય છે, પણ એવું જરૂર લાગે તો યુઝ કરી શકો છો, નકર તવીથાના મદદથી જ આપણે એને બધી બાજુથી શેકી લેવાનું છે. ખાસ કરીને ત્રિકોણ છે તો એની કોરમાં જ ખાસ ધ્યાન દેવાનું છે, એ કાચી રહેવાની શક્યતા છે, એટલે એને બધી બાજુ પ્રોપર શેકી લેવાનું છે. તો બસ આ જ રીતે આપણે ત્રિકોણ પરોઠા બનાવી લીધા છે. આ પરોઠા બહુ જ બેઝિક recipe છે, સરળ રીતે બની જાય છે. જો તમને આ recipe ગમી હોય તો ચેનલને લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.